વડોદરા શહેરના તાંદલજા ચાંદ પાર્ક સોસાયટીમાં વર્ષોથી ઘોંચમાં પડેલા રસ્તા માટે સોસાયટીના પ્રમુખ, ઉપપ્રમુખ તથા સોસાયટી કાર્યકર્તાઓ દ્વારા ધારાસભ્ય અને કોર્પોરેટરને રજૂઆત કરતા RCC road બનાવવામાં આવ્યો હતો, જે બદલ સોસાયટીના રહીશો દ્વારા અકોટાના ધારાસભ્ય, ડેપ્યુટી મેયર અને કોર્પોરેટર શ્રીનો આભાર વ્યક્ત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જેમાં કોર્પોરેટર સંગીતાબેન ચોક્સી, નરવીરસિંહ ચુડાસમાએ હાજરી આપી હતી. અંગત કાર્યક્રમમાં વ્યસ્ત હોવાથી અકોટા ધારાસભ્ય અને ડેપ્યુટી મેયર હાજર રહી શક્યા નહીં. કોર્પોરેટર સંગીતાબેન ચોક્સી દ્વારા રિબિન કાપી સોસાયટીનો રોડ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં સોસાયટીના પ્રમુખ ઐયુબભાઈ દાઢી દ્વારા આવેલા કોર્પોરેટરનું બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાદ સોસાયટીમાં ખડે પગે કામ કરતા રહીશોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સોસાયટીના બાકી રહેલા કોમન પ્લોટના કામકાજ માટે પણ આવેલા કોર્પોરેટર શ્રીને રજૂઆત કરવામાં આવી હતી. સોસાયટીના રહીશોમાં ઐયુબભાઈ દાઢી, નઝીરભાઈ, આસિફભાઈ, વાજીદભાઈ, અનવરભાઈ, કાદરભાઈ, દિલાવરભાઈ, રિઝવાનભાઈ, એજાઝ પટેલ, મોહસીન ખાન દ્વારા આવેલા સૌ કોઈ અને સોસાયટીના કામમાં મદદ કરનાર સૌનો આભાર માનવામાં આવ્યો હતો. રિપોર્ટર અસલમ માલા, વડોદરા.
નમસ્કાર. આજરોજ અહીંયા ચાંદ પાર્કમાં RCC road જે છે એનું ઉદ્ઘાટન પ્રસંગે આવ્યા છીએ. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો પણ ઉપસ્થિત છે, ભાઈઓ પણ ઉપસ્થિત છે અને એ લોકોએ ખૂબ જ ખુશ થઈને અમને બોલાવ્યા છે, અમારું સન્માન પણ કર્યું છે અને આગળ પણ એમનું જે પણ કામ હશે એ અમે શ્યોર કરીશું. Thank you.
આજરોજ વોર્ડ નંબર 11ના તાંદલજા વિસ્તારમાં આવેલ ચાંદ પાર્ક સોસાયટીમાં બનાવેલ RCC રોડના કામના લોકાર્પણ માટે અમને રહીશોએ અને પ્રમુખશ્રી એવા અયુબભાઈએ બોલાવ્યા હતા. મારી સાથે મારા સાથી કાઉન્સિલર શ્રી સંગીતાબેન ચોકસી હાજર છે. સોસાયટીના સૌ રહીશો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. એ બદલ અમને આમંત્રણ આપવા માટે સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા.